EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
લીમડી ગ્રામપંચાયતના લોકલાડીલા સરપંચશ્રીના ઉમેદવાર શ્રી ધર્મેન્દ્રસિહ મંતરીપસિહ રાઠોડ તારીખ 19/6/2025 ના રોજ સાંજના 8:30 કલાકની લીમડી ગામની જાહેર સભા ભરાઈ. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના લીમડી ગ્રામપંચાયતની હાલ ચૂંટણી યોજાઈ હતી, જેમાં હજારોની સંખ્યામાં ગામના મતદારો સભામાં મળ્યા હતા અને જેમાં લીમડીની દુરા સંભાળ્યા પછી લીમડીને નવી દિશામાં લઈ જવાની મતદારોને ખાતરી આપી હતી અને લીમડી ગામમાં રોડ રસ્તા, પાણી, ગટર અને શુદ્ધ પાણી સ્વચ્છ ભારત મિશન અંતર્ગત સમયસર સફાઈ કરવામાં આવશે, સફાઈ કામદારોને વેતન વધારો કરવામાં આવશે, સોસાયટીઓના રોડ રસ્તા સફાઈ અને ગટરની સજ્જ કરવામાં આવશે. અત્યાર સુધીમાં વિકાસ નથી થયો તેના પર ધ્યાન આપી નાનામાં નાના વ્યક્તિઓની રજૂઆત સાંભળવામાં આવશે અને લીમડીની દશા અને દિશા બદલવામાં આવશે, જેની ખાતરી આપી હતી. લીમડી વિકાસ ભારત વિકસિત ગુજરાતના સૂત્રને સાકાર કરવાની મતદારોને રીઝવવામાં આવ્યા હતા. આમ લીમડી સરપંચના 5 ઉમેદવારોમાં ધર્મેન્દ્રસિહ મંતરીપસિહ રાઠોડ ઘોડાની રેસ અવિરત પ્રવાહમાં વહેતી રહે અને ઉમેદવારો એજ્યુકેટેડ અને જિલ્લાનો વહીવટ કરતા ગ્રાન્ટો ક્યાંથી લાવવી અને કેવી રીતે લાવવી તેનો અનુભવ છે, આવડત છે અને લીંબડીની દશા અને દિશા બદલવાની તેમનામાં ત્રેવડ છે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ7 ન્યૂઝ ગુજરાતી, દાહોદ.
પંચાયતની ચૂંટણી સરપંચ અને વોર્ડની જે ચાલે છે એમાં જે આજે સંખ્યાની જોતા બાપુની જે વિજયને ઘોષ કર્યા છે, ત્યારે આપણે બાપુ પાસે પૂછીએ કે ભાઈ, તમારી પાસે આ લીમડી ગામના વિકાસ માટેના મુદ્દા કયા કયા છે અને આપ શું કરવા માંગો અને આ લીમડીને કઈ દિશામાં લઈ જવા માંગો છો? કેમ કે બાપુ, આપનું નામ?
સાહેબ, મારું નામ ધર્મેન્દ્રસિહ મંતરીપસિહ રાઠોડ છે. મેં લીમડી ગ્રામપંચાયતની સરપંચ પદની ચૂંટણી માટે ઉમેદવારી કરેલી છે. મારું ગામ જિલ્લા માણસા છે. લીમડી ગ્રામપંચાયતની અંદર આજે સૌથી જે પાયાની સુવિધા છે એ નિભાવવામાં ગ્રામપંચાયત નિષ્ફળ રહી છે. સફાઈ, પાણી, કોઈ પણ પ્રકારની કામગીરી ગ્રામપંચાયતે કરી નથી અને સરપંચ પદ તરીકે પ્રાથમિક મારી જવાબદારી છે કે જે પંચાયતના રૂટીન જે કામો છે એ રૂટીન કામો પ્રોપરલી ટાઈમલી લોકોને પાણી મળે અને સફાઈ થાય તો ગામની 90% મુશ્કેલી બહાર આવી જાય. ત્યારબાદ ઘણા બધા એવા કામો છે કે લીંબડી નગર આજે સમગ્ર મધ્ય ગુજરાતનું સમૃદ્ધ ગામ છે, જેની અંદર લોકો અલગ અલગ પ્રકારના લોકો રહે છે, અલગ અલગ જાતિના લોકો રહે છે. એમાં ઘણા વડીલો છે જે લોકોને ધાર્મિક મંદિરો પર જવાનું કે એમના ત્યાં પોતાનો જે એકાંત સમય છે એ કાઢવાનું, ધ્યાન કરવાનું એવી કોઈ જગ્યાઓ નથી. ધાર્મિક સ્થાનોની આસપાસ એટલી બધી ગંદકી છે, આપણે કદાચ જોઈ હશે કે સ્મશાન જવાના રસ્તા ઉપર બી એટલી બધી ગંદકી છે. ગ્રામપંચાયતના કોઈ પ્રયત્ન એવા થયા નથી કે એ કચરાને ત્યાંથી હટાવવાનું અને સફાઈ કરાવવાની કોઈ એ લોકોએ દ્રષ્ટિ લીધી નથી કે કોઈ ઇનિશિયેટિવ લીધા નથી. મારે સરપંચ તરીકે ચુકાવો મારી પ્રાથમિક ફરજની અંદર આવશે કે આ બધા જે મુખ્ય 5-10 મુદ્દાઓ છે કે જે લોકોને પીવાના પાણીની સમસ્યા છે, તો પીવાના પાણીનું એક પરમનન્ટ સોલ્યુશન જે સરકાર તરફથી મળશે અને જે પંચાયત તરફથી જે ટેમ્પરરી સોલ્યુશન છે એની અંદર અમે આરઓનું બનાવી અને લોકોને ઘરે ઘરે સુધી જે ગરીબ અને વંચિત લોકો છે, જે શુદ્ધ પાણીથી વંચિત છે, એ લોકોને અમે પાણી પૂરું પાડીશું. આ અમારી પ્રાઇમરી 5-10 જે વાતો છે, 10 વાતોથી લોકોને.